Welcome to Jay ma Annapurna kitchen. હું ઇલાબી આહિર, આપ સૌને મારા જય દ્વારકાધીશ.
તો આજે તમારી સાથે શેર કરીશ કાચી કેરીની ચટણી. જો ઉનાળાની સિઝન છે એટલે કેરી અત્યારે બહુ સરસ આવવા મળી છે માર્કેટમાં. જો અત્યારે મેં દેશી કેરી લીધી છે. આ રીતની દેશી કેરીની ચટણી છે ને ખાવામાં એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે. તો એપ્રિલ મહિનામાં છે ને લૂનું પ્રમાણ વધારે હોય છે, એટલે આ મહિનામાં કેરી ખાવી જરૂરી છે. આ રીતે અલગ અલગ આપણે કેરીનું વાનગી બનાવીને ખાઈએ ને તો આપણને લૂ પણ ઓછી લાગે છે અને આપણા શરીરમાં સ્ફૂર્તિ રહે છે.
તો વિડીયો શરૂ કરતાં પહેલાં મારી તમને નિવેદન છે કે હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો પ્લીઝ Jay ma Annapurna kitchenને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઇક જરૂર કરજો અને બાજુમાં રહેલી ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીના વિડીયોની નોટિફિકેશન આપ સુધી પહેલાં પહોંચે.
તો કાચી કેરીની ચટણી બનાવવા માટે છે ને મેં ત્રણ કેરી લીધી છે. આ કેરીની ચટણી છે ને તમે એક વર્ષ સુધી સ્ટોર પણ કરી શકો છો. તમારે જેટલી ક્વોન્ટિટીમાં ચટણી બનાવવાની હોય એ પ્રમાણે તમે કેરી લઈ શકો છો. અત્યારે મેં ત્રણ કેરી લીધી છે. કેરીને આપણે પહેલાં સરસ રીતે વોશ કરી લઈશું. તો કેરીમાં છે ને માટી અને શેર ચોટેલા હોય છે, એટલે આપણે તેને વોશ કરવી જરૂરી છે. હવે આપણે તેને સરસ રીતે આ રીતે ઘસી અને વોશ કરી લઈશું. તો અહીંયા આપણે કેરીને સરસ રીતે વોશ કરી નાખી છે, જેથી ધૂળ અને માટી ચોટેલા હતા તે સરસ રીતે વોશ થઈ ગયા છે. હવે આપણે તેને કટ લગાવી દઈશું અને ત્યારબાદ આપણે સાલ ઉતારવાની ચાકુથી આપણે સાલ ઉતારી લઈશું આ રીતે. તો કેરીમાંથી છે ને ફ્રેન્ડ ઘણી રેસીપી બને છે, જેમ કે કેરીનું શરબત બને છે, કેરીનો મુરબ્બો, ઘણી વસ્તુ અલગ અલગ રીતે બને છે. તો આ રીતે આપણે ત્રણેય કેરીની સાલ ઉતારી લઈશું. તો અહીંયા મેં ત્રણેય કેરીની આ રીતે સાલ ઉતારી નાખી છે. હવે આપણે આ કેરીને કટ લગાવી દઈશું. જો મોટી કેરી આવે એટલે એમાં જાળી પડી જાય છે. હવે આપણે તેના નાના નાના ટુકડા કરી નાખશું. તો રાજેશ્રીબેનની કમેન્ટ આવી હતી કે તમે રોજ આવી અલગ અલગ રીતે ચટણીનો વિડીયો મેકજો. ડુંગળીના વિડીયામાં તેની કમેન્ટ આવી હતી. તો મારા બધા દર્શક મિત્રો, તમે પણ આવી રીતે કેરીની ચટણી બનાવજો, બહુ સરસ ટેસ્ટી બનશે અને કેરીની સિઝન છે એટલે અત્યારે ખાવાની ખૂબ મજા પડે. તો મારા દરેક વિડીયોમાં સુમત ચંદ્ર જેઠાલાલ રોશીબેનની કમેન્ટ હોય છે, તો thank you રોશીબેન. અને રેખાબેન ગુજ્જર કરીને તેની પણ કમેન્ટ હોય છે, thank you Rekhaben. અને મારા બધા દર્શક મિત્રોને અને બધા વ્યુઅર્સને અને બધા સબસ્ક્રાઈબરોને thank you. હવે આ કેરીના ટુકડાને આપણે મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરવાના છે, એટલે તેના માટે અહીંયા મેં વચલો મિક્સર જારનો વાટકો લીધો છે, કારણ કે આપણે કેરીના ટુકડાને છે ને પ્રોપર ક્રશ નથી કરવાની, આપણે અધકચરી રહે ને એ રીતે ક્રશ કરવાની છે. એટલે તેના માટે મેં અહીંયા મેં વચલો મિક્સર જારનો વાટકો લીધો છે. આપણે મિક્સર જારના વાટકામાં કેરીના ટુકડા એડ કરી દઈશું અને અધકચરા રહે એ રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. તો જો તમે જોઈ શકો છો, અહીંયા મેં કેરીને અધકચરી આ રીતે ક્રશ કરી નાખી છે. મિક્સરને આપણે ત્રણથી ચાર વાર રિવર્સ લઈને અને ક્રશ કરવાની, જેથી કેરીનું છે ને પાણી ન થઈ જાય અને એકદમ પ્રોપર રીતે ચટણી જેવું ન બની જાય, એટલા માટે આપણે આ રીતની જ રાખવાની છે.
તો કેરીને આપણે મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લીધા બાદ આપણે જઈશું ગેસ તરફ અને આગળની પ્રોસેસ હું તમને બતાવીશ. તો આપણે ચટણીનો વઘાર કરવા માટે લઈ લઈશું પેન. પેનમાં આપણે તેલ એડ કરી દઈશું. તેલનું પ્રમાણ આપણે થોડું વધારે રાખવાનું, કારણ કે તેલનું પ્રમાણ હશે ને તો જ ચટણી છે ને લાંબા સમય સુધી સારી રહેશે અને ઉપરથી ફૂગ નહીં વળે. તેલને આપણે હવે ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ ગયા બાદ આપણે એક ચમચી જેટલું જીરું એડ કરી દઈશું. જીરાને હવે આપણે તતડવા દઈશું. જો અહીંયા જીરું પણ સરસ રીતે તતડી ગયું છે. હવે આપણે તેમાં પાંચ ચમચી જેટલી હિંગ એડ કરી દઈશું અને એક ચૂખું લાલ મરચું એડ કરી દઈશું. ત્યારબાદ આપણે જે કેરીનો પલ્પ મિક્સર જારમાં ગ્રાઇન્ડ કર્યો હતો તે એડ કરી દઈશું. હવે આને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું અને ત્યારબાદ લઈ લઈશું આપણે એક અડધી વાટકી જેટલી ખાંડ અને અડધી વાટકી જેટલો લઈ લઈશું ગોળ. ગોળથી છે ને ચટણીમાં એકદમ ટેસ્ટ સરસ આવે અને મીઠી લાગે ખાવામાં. તો તેને સરસ રીતે મિક્સ કરી દઈશું. ગોળ ઓગળી જાય ને ત્યાં સુધી આપણે તેને કન્ટિન્યુ ચલાવતા રહીશું. આ ચટણી એટલી ખાવામાં ટેસ્ટી બને છે કે તમે આને રોટલી, ભાખરી, પૂરી, પરાઠા કંઈ પણની સાથે તમે ખાઈ શકો છો. બહુ સરસ ટેસ્ટી લાગશે. ગોળ ઓગળી ગયા બાદ આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. હવે આ ચટણીને આપણે આ રીતે કન્ટિન્યુ ચમચો ફેરવતા જઈશું અને જ્યાં સુધી એક તારની સાસણી જેવું પડે ને ત્યાં સુધી આપણે તેને કૂક કરવાનું છે. તો જો ચટણીમાં છે ને તે એક તારની આપણે સાસણી પણ એ રીતે તૈયાર થઈ ગઈ છે. આ રીતનો આપણે તૈયાર કરવાની છે ચટણીને. હવે ત્યારબાદ આપણે એક ચમચી જેટલું કાજુના ટુકડા એડ કરી દઈશું. ત્યારબાદ લઈ લઈશું એક ચમચી જેટલો બદામના ટુકડા, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરી દઈશું અને ગેસની આપણે ફ્લેમ બંધ કરી દઈશું અને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. હવે આ ચટણીને છે ને આપણે ઠંડી થાય ને ત્યાં સુધી આમ જ રહેવા દેવાની છે. ઠંડી કરી લઈશું ચટણીને. તો અહીંયા ચટણી છે તે સરસ રીતે ઠંડી થઈ ગઈ છે. તો આ સ્ટેજ ઉપર આપણે કાશ્મીરી અડધી ચમચી મરચું એડ કરી દઈશું, આનાથી કલર સરસ આવે. અને પાંચ ચમચી રેગ્યુલર મરચું એડ કરી દઈશું. અને ત્યારબાદ અહીંયા મેં અડધી ચમચી જેટલો ગરમ મસાલો લીધો છે. તમે જો ગરમ મસાલો ચાહો તો એડ કરી શકો છો, ગરમ મસાલો છે તે ઓપ્શનલ છે, પણ ગરમ મસાલો એડ કરીને તો ચટણીનો સ્વાદ છે ને એકદમ સરસ આવે અને ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે. હવે આપણે મિક્સ કરી દઈશું. અને આપણે ચટણી ઠંડી થઈ ગયા બાદ મરચું એડ કરીએ ને તો ચટણીનો કલર છે ને સરસ જળવાઈ રહે અને લાંબા સમય સુધી એવો ને એવો જ કલર રહે. અને લાસ્ટમાં આપણે થોડા મગજતરીના બી એડ કરી દઈશું, દેખાવ સરસ આવે ચટણીમાં. તો ફ્રેન્ડ, તમને આ કેરીની ચટણીની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ કરી અને જરૂર કહેજો અને તમે પણ બનાવજો, બહુ સરસ ટેસ્ટી બનશે અને ખાવાની પણ ખૂબ મજા આવશે. તો હવે આપણે તૈયાર થયેલી ચટણીને સર્વ કરી લઈશું.
જો બની છે ને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી ચટણી. કેરીના ટુકડાથી આપણે તેને ગાર્નિશિંગ કરી લઈશું. તો તમે જો આવી રીતે એકવાર ચટણી બનાવીને તૈયાર કરશો ને તો વારંવાર આ રીતે ચટણી બનાવવાનું પસંદ કરશો. તો અહીંયા આપણી મસ્ત મજાની ટેસ્ટી અને ચટપટી ચટણી બનીને થઈ ગઈ છે તૈયાર. તો મારી આવી જ નવી નવી રેસીપી શીખવા માટે jay ma Annapurna kitchenને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઇક જરૂર ને જરૂર કરજો અને ફ્રેન્ડ અને ફેમિલીમાં વધુને વધુ શેર કરજો. તો આવજો, ફરી મળીશું આવી જ નવી રેસીપીઓ સાથે. ત્યાં સુધી thank you. જય દ્વારકાધીશ, જય સિયારામ, ધન્યવાદ.